મિત્રો, આપ અત્યારે મારા સાન્ટાના પ્લેન વેરાયટીના બટાકા જોઈ શકો છો, પાંત્રીસ દિવસના થયા. પૂરો વીડિયો તમે જોશો તો ખ્યાલ આવશે. ખેડૂત મિત્રો, વીડિયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને પણ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તો બીજાને પણ ખ્યાલ આવે. ઇન્સ્ટાગ્રામ ઉપર પણ તમે Hitesh Patel Vlogs ઉપર મારા વીડિયો જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, તમને પણ વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન બટન પણ દબાવશો તો અપડેટ આવતી રહેશે મારા વિડીયોની. તો હવે પૂરા વિડીયોમાં તમે બનેલા રહો તો તમને ખ્યાલ આવશે મારા બટાકા કેવા છે. મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો, હું મારા બટાકાના ખેતરની અંદર જ ઊભો છું. સાન્ટાના પ્લેન વેરાયટી વાવેલું છે મેં અને ટેકનિકો કંપનીનું બિયારણ છે, ઇસ્કોન બાલાજીનું, એ પણ ધ્યાનમાં લેવું. અને ખેડૂત મિત્રો, બીજું કહી દઉં, મારું ગામ હિંમતનગર તાલુકાના હાજીપુર ગામમાં છે. ગમે ત્યાં શૂટિંગ ઉતારતો હોય પણ મારું પોતાનું વતન હિંમતનગરમાં છે, હાજીપુર ગામ, એ પણ જણાવી દઉં. અને તમે મારા બટાકા પણ પાછળ જોઈ શકો છો, સાન્ટાના પ્લેન વેરાયટી છે, તો પણ એની દાંડલીની જાડાઈ બતાવો ભાઈ. દાંડલીની જાડાઈ તમે જોઈ શકો છો. અત્યારે હાલ કોઈ પણ જાતનો સ્પ્રે મારેલો નથી. આ બટાકાની અંદર લિક્વિડ ફોસ્ફરસ, લિક્વિડ સલ્ફર અને મિક્સ માઇક્રોન્યુટનનો એક એક રાઉન્ડ મેં આપી દીધો છે. બીજા ખાતર તો આપણે રનિંગમાં urea, potash, magnesium sulphate, calcium nitrate તો એના શેડ્યુલ મુજબ દરેક ખેડૂતને આવતા હોય છે ત્રીસ દિવસથી. આ એક્સ્ટ્રા વસ્તુની વાત કરું છું. લિક્વિડ ફોસ્ફરસ એકદમ ગ્રીનરી પકડી લે અને ખાતર ખેંચવામાં મદદ કરે છે. સલ્ફર એ ફંગીસાઇડનું પણ કામ કરશે ડ્રીપની અંદર, પ્લસ એ પણ રોગ પ્રતિકારક શક્તિ વધારશે. અને મિક્સ માઇક્રોન્યુટન અલગ અલગ સૂક્ષ્મ તત્વો એને મળી રહેતા હોય છે. બાકીના બીજા ખાતર તો કોમન હોય. તો તમે પણ અત્યારે જોઈ શકો છો, પાછળ કેમેરામેન બતાવે છે, પાંત્રીસ દિવસના બટાકા છે આ. છ થી સાત નવેમ્બર બે હજાર અગિયારનું વાવેતર છે. આજે મિત્રો તેર બાર બે હજાર પચીસ થઈ, તો દિવસ તમે જાતે ગણી શકો છો. સાત નવેમ્બરથી લઈ અને તેર બાર બે હજાર પચીસ. અને નીચેના પણ બટાકા અમે બતાવવાનો પ્રયત્ન કરશું. જોઈ શકો છો, પૂરો ચાસ પેક થઈ ગયો છે પાંત્રીસ દિવસની અંદર. એની તંદુરસ્તી પણ તમે જોઈ શકો છો. નજીકથી પણ કેમેરામેન છોડ બતાવશે તમને.
તો તમને ખ્યાલ આવી જશે તંદુરસ્તી બટાકાની કેવી છે. કારણ કે ફોસ્ફરસનો રોલ બહુ મહત્ત્વનો હોય છે ત્રીસથી ચાલીસ દિવસની અંદર, તો ઉત્પાદન પણ સારું આવતું હોય છે. સલ્ફર અને માઇક્રોન્યુટન તો અચૂકથી ચડાવવા જ જોઈએ તમારે, એ પણ તમને જણાવું. ઇન્સ્ટાગ્રામ ઉપર પણ મારા વીડિયો મૂકેલા છે Hitesh Patel Vlogs ઉપર, અને ફેસબુક ઉપર પણ મૂકેલા છે. તો એમાં મોબાઈલ નંબર મારો મળી જશે ચોરાણું બસો છોતેર એકતાલીસ જીરો બેતાલીસ પર સવારે અને સોજે ફોન કરી શકો છો. ફરીથી ધ્યાનમાં રાખો, ચોરાણું બસો છોતેર એકતાલીસ જીરો બેતાલીસ. અને હિંમતનગર તાલુકામાં મારું વતન છે, એ પણ તમારે ધ્યાનમાં લેવું. નીચે પણ ભાઈ બટાકા બતાવો અને ગ્રીનરી પણ તમે જોઈ. અને આ પ્લેન વેરાયટી છે, સાન્ટાના કંપનીનું ટેકનિકોનું બિયારણ છે ખેડૂત મિત્રો. તો પણ દાંડલી તમે જોઈ શકો છો કેટલી જાડી દાંડલી છે. યોગ્ય પોષણ મળે તો તમે દાંડલી પણ જોઈ શકો છો, એકદમ સ્ટમ્પ મજબૂત થાય. આ સાન્ટાના વેરાયટી છે, પોખરાજ નથી, સાન્ટાના. એ પણ ઇસ્કોન બાલાજીનું ટેકનિકો બિયારણ છે, હિલ નહીં, એ પણ તમારે ધ્યાનમાં લેવું. પાછળ હવે તો અંદર જગ્યા પણ નથી, પાંત્રીસ દિવસ લગભગ થવા આવી ગયા, તો પણ તમે મારી સાથે અત્યારે જોઈ શકો છો. હવે નીચેના ખેતરમાં પણ આપને બતાવું. તો આપ અત્યારે જોઈ શકો છો ખેડૂત મિત્રો, મારી સાથે પૂરો ચાસ પેક થઈ ગયો છે. તો તમે પણ આ રીતના ટ્રીટમેન્ટ કરશો તો તમારે પણ બટાકા સરસ મજાના થશે. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.